મિત્રો, તો આજે આપણે કોલેજ એડમિશન માટેની જે સરકારે GCAS પોર્ટલ બનાવેલી છે એના ઉપર ચોઇસ ફિલિંગ કેવી રીતે કરવું એ શીખવાના છે. તો સૌથી પહેલાં તમારા મોબાઈલમાં અથવા તો લેપટોપમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરવાનું છે. મેં અહીંયા ક્રોમ બ્રાઉઝર ઓપન કરેલું છે અને એના સર્ચ બોક્સની અંદર જઈ અને લખવાનું છે જી કેસ જી કેસ. સૌથી પહેલી વેબસાઇટ આપણા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર ઓપન થશે GCAS Guj G O V dot edu dot in, જેની અંદર તમારે ઓલરેડી રજિસ્ટર ઉપર ક્લિક કરી અને તમારા મોબાઈલની અંદર પહેલાં તમે જ્યારે રજિસ્ટ્રેશન કરેલું હશે ત્યારે એક યુઝર આઈડી અને પાસવર્ડ જનરેટ થયેલો હશે. એ યુઝર આઈડી અને પાસવર્ડ એન્ટર કરી અને લોગિન થવાનું છે. મેં અહીંયા મારો પાસવર્ડ ઓલરેડી એન્ટર કરેલો છે અને અહીંયા બાજુમાં કેપ્ચા આપેલો છે, ફિલ કરી દઈએ. જેવી તમે પોર્ટલ લોગિન કરશો એટલે ઓલરેડી તમે બે સ્ટેપ ફિલઅપ કરી લીધેલા હશે. એક પ્રોફાઇલનું આઇકોન હશે અને બીજી એક વસ્તુ છે એ છે એકેડમિક. સૌથી પહેલાં પ્રોફાઇલ જેને ફિલઅપ ના કરેલી હોય એના માટે પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાનું રહેશે અને પ્રોફાઇલની અંદર તમારી બધી જ બેઝિક ડિટેલ, જેમ કે અંડર ગ્રેજ્યુએટ, એપ્લિકેશન નંબર બંને ઓલરેડી ફિલઅપ હશે. તમારું નામ, જન્મ તારીખ, email I D, registered mobile number, આ બધી વસ્તુ એન્ટર કરવાની રહેશે. અહીંયા ઓલરેડી આપેલું છે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું રહેશે. બેઝિક ડિટેલ છે, તમારે તમારી રીતે ફિલઅપ કરી દેવાની છે. જેવું પ્રોફાઇલનું આઇકન પૂરું થઈ જશે એના પછી એકેડમિક ડિટેલનું ઓપ્શન આવશે અને એકેડમિક ડિટેલની અંદર મોટાભાગની બધી વિગતો છે એ ઓટોમેટિક લઈ લેશે. જેમ કે અહીંયા એચએસસી, અહીંયા તમારો સીટ નંબર અને ફેચ ડેટા ઉપર ક્લિક કરશો એટલે તમારા આ બધા માર્ક ઓટોમેટિક અહીંયા સિલેક્ટ થઈ જશે. ત્યારબાદ અહીંયા દસમા ધોરણની માર્કશીટ એક અપલોડ કરવાની છે અને અહીંયા તમારું original school leaving certificate upload કરવાનું રહેશે. ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ આપવાનું રહેશે અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ જેના માટે આપણે આ વિડીયો બનાવ્યો છે એ છે ચોઇસ ફિલિંગ, એટલે કે તમારી કોલેજ પસંદગી. તો અહીંયા સેવ એન્ડ નેક્સ્ટ આપ્યા પછી આપણે ચોઇસ ફિલિંગ એકવાર ઓપન થઈ જવા દઈએ. ચોઇસ ફિલિંગ ઉપર આવશું એટલે તમારે સામે આવી રીતનું એક આખું ઓપ્શન ઓપન થશે. ત્યારબાદ અહીંયા તમારે તમારો કોર્સ સિલેક્ટ કરવાનો છે. જેમ કે માનો કે મારે બેચલર ઓફ આર્ટ્સમાં એડમિશન લેવું છે તો હું અહીંયા બેચલર ઓફ આર્ટ્સ સિલેક્ટ કરીશ. બીજા ઘણા બધા કોર્સ છે જેમ કે business administrative, bachelor of commerce, computer application, આવા ઘણા બધા કોર્સ છે. તમારે જે લાગુ પડતો હોય એ કોર્સ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો રહેશે. તો માનો કે મારે બીએ માટે એડમિશનનું ફોર્મ ભરવું છે તો હું અહીંયા બેચલર ઓફ આર્ટ્સ સિલેક્ટ કરીશ. એના પછી અહીંયા પંદર જેટલી યુનિવર્સિટી આવશે, જેમ કે ભક્ત કવિ Narsinh Mehta university, Gujarat technology, Gujarat university, Hemchandracharya, Indian Institute of Teacher Education, Krishna Shyamji Krishna university, Krishnakumar Sinhji university. તો અહીંયા મારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એડમિશન લેવું છે તો હું અહીંયા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સિલેક્ટ કરીશ. ત્યારબાદ તમારે અહીંયા ગવર્મેન્ટ કોલેજમાં એડમિશન લેવું હોય તો ખાલી ગવર્મેન્ટ ટીક કરવાનું, બાકીના ઓપ્શન કાઢી નાખવાના. પણ મારે અહીંયા બધી કોલેજ જોતી છે તો હું બધામાં ટીક રહેવા દઈશ. એના પછી તમારે જે જિલ્લાની અંદર એડમિશન લેવાનું છે એ જિલ્લો તમારે અહીંયાથી પસંદ કરવાનો છે. જેમ કે મેં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સિલેક્ટ કરેલી હતી એટલે અહીંયા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જેટલા જિલ્લા લાગુ પડતા હશે એટલા જિલ્લાનું લિસ્ટ અહીંયા મારે બતાવશે. તો હું અહીંયા અમરેલી જિલ્લો સિલેક્ટ કરી અને કોલેજ સર્ચ ઉપર ક્લિક કરીશ એટલે કોલેજ સર્ચ થશે. ત્યારબાદ અહીંયા અમરેલી જિલ્લાની અંદર જેટલી કોલેજો હશે એ બધી કોલેજો અહીંયા મને શો કરશે. જેમ કે જો અહીંયા મને અત્યારે ટોટલ એકસો ને ચોવીસ જેટલા સબ્જેક્ટ કોલેજો બતાવે છે. તો હું અહીંયાથી મારે જે કોલેજ લાગુ પડતી હશે એ કોલેજની અંદર અહીંયા પ્લસનું આઇકોન છે ત્યાંથી હું ચોઈસમાં એડ કરીશ. જેમ કે માનો કે મારે બાબરામાં એડમિશન લેવું છે તો હું અહીંયા લખી લઈશ બાબરા, ત્યાં કોલેજ આવેલી હશે તો એનું લિસ્ટ આવી જશે. જો અહીંયા છે government arts and commerce college Babra. ત્યાર પછી તમારે જે વિષયમાં એડમિશન લેવું છે એ વિષયની સામે પ્લસનું એક આઇકોન હશે. જેમ કે જો અહીંયા બાબરાની અંદર સરકારી કોલેજની અંદર ઇકોનોમિક્સ ચાલે છે, ગુજરાતી વિષય ચાલે છે, હિન્દી વિષય ચાલે છે, સાયકોલોજી ચાલે છે, સંસ્કૃત છે, સોશિયોલોજી છે, રાઈટ. તો માનો કે હું પહેલી ચોઈસ મારી સાયકોલોજીને આપું છું તો અહીંયા પ્લસ ઉપર ક્લિક કરીશ એટલે સાયકોલોજી સબ્જેક્ટ છે એ મારી ચોઈસની અંદર એડ થઈ જશે. જો અહીંયા આવી ગયું. હજી મારે કદાચ બીજો વિષય આમાં એડ કરવો હોય તો સેમ પ્રોસેસ, અહીંયા તમારી કોલેજ સિલેક્ટ કરી લેવાની, અહીંયાથી સબ્જેક્ટ ઉપર સીધું પ્લસ આપવાનું, સોશિયોલોજી, બે ચોઈસ થઈ ગઈ. ઘણી વખત તમારે એવું લાગે કે ભાઈ મારે બીજી યુનિવર્સિટીમાં પણ એડમિશન લેવું છે તો બીજી યુનિવર્સિટીમાં એડમિશન માટે અહીંયાથી તમે યુનિવર્સિટી અને કોર્સ પણ સિલેક્ટ કરી અને ચેન્જ કરી શકો છો. અને અહીંયા તમે જોઈ શકો છો જે જે વિષયમાં તમે સિલેક્શન કર્યું હોય એ વિષય તમને બતાવશે. ચોઈસ ફિલિંગ થઈ ગયા પછી આમાં કોઈ લિમિટ નથી, તમારે જેટલા વિષય, જેટલી કોલેજ, જેટલી યુનિવર્સિટીમાં એડમિશન માટે ફોર્મ ભરવું હોય એમાં તમે એપ્લાય કરી શકશો. કોલેજ સિલેક્ટ થઈ ગયા પછી સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે તમે જે ચોઈસ ફિલ કરેલી છે એ ચોઈસ તમારી સબમિટ થઈ જશે. જો આવી રીતે મેસેજ આવી જશે સક્સેસ. ત્યાર પછી એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર ક્લિક કર્યા પછી તમારે ત્રણસો રૂપિયા ફી પેમેન્ટ કરવાનું રહેશે. હું અત્યારે ફી પે નથી કરતો કેમ કે મારે ઓલરેડી ગ્રેજ્યુએશન પૂરું થઈ ગયેલું છે. તમારા ડેમો માટે મેં આ વિડીયો બનાવેલો હતો, પરંતુ તમારે ચોઈસ ફિલિંગ થઈ જાય એના પછી જો અહીંયાથી પેમેન્ટ ઉપર ક્લિક કરીને પેમેન્ટ પૂરું કરવાનું છે અને પેમેન્ટ થઈ ગયા પછી તમારે તમારું ફોર્મ ફાઇનલ સબમિટ કરવાનું રહેશે. તો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.